Rakesh Thakor J N nine O.
મારું મારું કરી જગતે લૂંટી લીધું હોય. બાબરજે પૈસા માટે રૂપિયા માટે જે મોનવીએ સંબંધ કાપ્યો હોય, જેનું હકનું ખોઈને કે અરરમાં જેને વેરાગના જેના તારા દીવ ઓરતા મિલ્યા હોય, એના માટે તું એ વાઘો વારો ગાડો જોડ્યો હોય. આવો મારી પ્રભુ વારી માતા આવો, તમે રોમ લાવો ન બુન પ્રભુ મારા. આ ભૂપેધા આ સાબરમતી ભાઈ માં તમે આવો ન માં. એમેન રાજા આ ચામુંડ તમારો ધારેલો સપનો બધો પૂરો કરશે બા. વિયાર બાદશાહ તમારી ચામુંડે ડણકો વગાડો છે, સદા માટે વગાડે રાખશે. રાજા પિસ્તાલી અરે રગે પિસ્તાલીસ સિત્તોતેર મારા ભુવાજીની ગાડી નેકરે એટલે હારા હારાને સાઈડ આલવી પડે બાપ. અરે રકે નમતી કોઈના બાપ નહીં આલે નહીં, આલવાની નહીં. દુનિયામાં ડણકાઈને વગાડ્યા છે બાપ. વિરાજ કોઈ દાડો જમોના પાછા પડવા દો તો તારી લેબડાની માતા નથી. એ હે આદરે જોગણી માં તમારી શેટલી વાર્યો રે. આ તો મારી લેબડાની માતા આઈ.
આજ રે આજ રે આજ રે મધવાડી તમારી ચેટલી સવારો રે. વાહ. આવજે. બોલજે બોલજે મારી જબરીન જાદુગર, મારા દુઃખના દાળ ભાગ કરનારી મારી ઝોપડી બોલનાયા. એ રમતો મોઢ માં રમતો મોઢ, રમતો મોઢ રે માં રમતો મોઢ, આજ મારી ઝોપડી રમતો મોઢ. એ નહીં રે મલા માં નહીં રે મલા, નહીં રે મલા માં નહીં રે મલા. આવી વેળાયો ફરી નહીં રે. હો જાની જણા માં હો જાની જણા, હો જાની જણા માં હો જાની જણા. આવી વેળાયું તન હોધી નહીં જળમાં. આ તો મારી જોરાના ટેકરાની ઝોપડીનો વર્ષો ભાઈ. એ વટના જાય માં વટના જાય, વટના જાય માં વટના જાય, માં જોરો ના ટેકરાનો વટના જાય. એ વટના જાય માં વટના જાય, વટના જાય માં વટના જાય, મારી શંભુની ઝોપડીનો વટના જાય. લીલા તે લેબડાનો વટના જાય. ત્રણ ત્રણ કોયડોની જોડ્યો મેરડીમાં, ત્રણ ત્રણ કોયડોની જોડ્યો રે લો. અતાઈ ત્રણ ત્રણ કોયડોની જોડ્યો માતાજી, ત્રણ ત્રણ કોયડોની જોડ્યો રે લો.
આ ગોગા રમતો રમતો મોડ માતાજી લેબડા વાળી ઝોપડી લો. ખમા મારી પ્રતાપજી કારાજીની કાળકા તમે આવો નમા. મારું અમિત કે ઘરનું પણ ભૂપેશ કે તને બહુ મોનું માં. પૈસા તો કાલે કમાઈ લેવા છે રોમાજી કે પણ તારા જેવી કાળકા તો અરર ભાઈ ગવાય નસીબ વય ન મલે. બોલીન દુનિયા બદલાઈ જાય, કુવામાં ઉતારી જગત અરર કે માં વરતવા ઢપણ જીન તારી કાળકાનો ટેકો માં કોઈ દાડો પાડ્યા પડા નહીં, વાર્યા વર નહીં, ચોય નમતી કોઈના બાપ નહીં આલી નહીં આલા નહીં. મલી તો વાકડી મુશો વારો મલી, મલી તો લાલ વશો વારો મલી બાપ. હિંમતના ઘરના મેમોનો વિમલભાઈ, પરેશભાઈ, મોહનભાઈ ને કોઈ દાડો હોના મિલ્યા નહીં. મારી જમણા કોને વાતો મોડનારી વાતે વળજે. આ આ સાબરમતી, આ મારી નિકોલની કાળકા. મરતોલી ગવડાયો મેઠી વખડીએ ઝોલા બોધનારી. માય આવજે આવજે. મારી ચિહરાવન મેઠી વખડીએ તમે ઝોલા બોધ્યા હોય, ટૌકાની ચિહરાવો નોમ રાશ્યો. આવો આવો મારો વખડીનો સોયો, મારી ચિહરાવો.
તારું રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, તારું રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, તારી ભક્તિમાં મન મોયો રે. જય હિન્દ બાપી. આ નિકોલના બાબારી, હે તારા બીજ ભરવાના ગણા હેત મારા રોમશા, બીજ ભરવાના ગણા હેત મારા રોમશા, તારી ભક્તિમાં મન મોયો રે. એ હા, તારી ભક્તિમાં મન મોયો રે. આ તો મારી વખડીની માતાઈ વગાડો, મારી ચેહરાઈ ચેહર. ઈ ઈ હર્ષોલી ગબડાયો મારી દીપોયા મૌનમાં. તેર તારીખ ના દાડો મારી દીપોની કેક કાપવાની હતી. વરહાદ મેઘરાજા કે હું આવું હું આવું, પણ મારી દીપો કે ઘડી વાર રહી જાના બાપ. મારા દીકરોએ મારી દીપોનો આજ હરખ રાખ્યો છે. આજે મારા મઢણ કેક કપાઈ જાય પછી કે તમે વરહું હોય એટલું વરહો, પણ પેલા મારા અવસરનું ટોપું પાડ પડી જવા દો બાપ. એ દાડો આવતો પવન મને રોક્યો હતો, આવતો વરહાદ મને રોક્યો હતો. તમે કેક કાપી નવરા થો અને કે ચાર પગલો ખેતરમાં ભરો ને મેઘરાજા કે હું ના વરહું તો તો મારી દીપોનું હપાડું ન કોમું પડબા. હાલાલ બા.
એ મારી દીપો ના મળી હોય તો એ મારું શું થોત? દીપો ના મળી હોય તો એ મારું શું થોત? દલડાની વાતો કન જઈને ગયો. નિકોલ અરસોલી દલડાની વાતો ઠાકોર કન જઈને ગયો.